મિત્રો, આ ગાડી વેચવાની છે સીડી 110 ડ્રીમ, હોન્ડાનું મોડલ છે ભાઈ. સીડી 110 ટીપ ટોપ કન્ડિશન છે ગાડીની. GJ 11 Junagadh passing છે. GJ 11 CB 0744. Tip top કન્ડિશનમાં આવી ગઈ છે હોન્ડાની સીડી 110 ડ્રીમ. 2019નું મિત્રો મોડલ છે, 2019નો સાતમો મહિનો. ટીપટોપ કન્ડિશનમાં, ફૂલ કન્ડિશન સાથે ગાડી વેચવાની છે. આગલું ટાયર 70%, વાહેલું ટાયર 50%. ફૂલ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. જે કોઈને લેવી હોય તે કોન્ટેક્ટ કરી શકે છે આપણો. માત્ર ને માત્ર 51,545 કિલોમીટર હાલે છે મિત્રો. 2019નું સાતમા મહિનાનું મોડલ છે. સીડી ડ્રીમ, સીડી 110 ડ્રીમ હોન્ડા ગાડી વેચવાની છે. જે કોઈ લેવો હોય તે સંપર્ક કરવો. જોઈ શકો છો મિત્રો, એન્જિન પાવરફુલ છે, કંઈ ઘટે નહીં. ટીપટોપ કન્ડિશનમાં છે ગાડી. જે કોઈને લેવી હોય તે આપણને કોન્ટેક્ટ કરી શકે છે. અને મિત્રો, ખાલી કિંમત છે 53,000 રૂપિયો. 50,000, 50,000 નહીં પણ 53,000માં તમને ફાઇનલ મળી શકે છે આ ગાડી. 53,000. આ ગાડી ટીપટોપ કન્ડિશનમાં તમને મળી શકે. હા, ફૂલ કાગળિયા, ફૂલ વીમો. GJ 11 CB 0744, CD 110 dream ગાડી છે. માત્ર ને માત્ર 53,000માં. વરસ દિવસનો વીમો છે. પાર્સિંગ કમ્પ્લીટ, કાગળી કમ્પ્લીટ, ફૂલ કન્ડિશનમાં ગાડી, વન ઓનર ગાડી છે મિત્રો. જે કોઈને લેવી હોય તે આપણો કોન્ટેક્ટ કરે. આવું મોડલ બીજે ક્યાંય જોવા ન મળે મિત્રો. જે કોઈને લેવી હોય તે આપણો સંપર્ક કરી શકે.